આર્થિક સંકટનો સામનો કરી રહેલા શ્રીલંકાને નવા રાષ્ટ્રપતિ મળી ગયા છે. આ વખતે દેશની અંદર યોજાયેલી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં માર્ક્સવાદી નેતા અનુરા કુમારા દિસાનાયકેને જીત મળી છે. એવામાં ભારતની ચિંતા વધી ગઈ છે. જે રીતે માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુ ભારત વિરોધી અભિયાન ચલાવીને સત્તામાં આવ્યા હતા, એ જ રીતે અનુરા કુમારા પણ આવ્યા છે. એવું માનવામાં આવે છે કે અનુરા કુમારા ચીન સમર્થક નેતા છે. ચૂંટણી પ્રચાર દરમિયાન તેમણે જનતાને વચન આપ્યું હતું કે તેઓ ભારત સાથે ચાલી રહેલા ઘણા પ્રોજેક્ટ્સને બંધ કરી દેશે. ભારત માટે ચીન સૌથી મોટી સમસ્યા છે. હાલમાં પાડોશી દેશ બાંગ્લાદેશમાં પણ પાકિસ્તાન તરફી સરકાર બની છે. પાકિસ્તાન પોતે ચીનનો સહયોગી દેશ છે. આ સિવાય માલદીવ્સમાં મોહમ્મદ મુઇઝ્ઝુની ચીન તરફી સરકાર બની છે. હવે ભારતના પાડોશી દેશ શ્રીલંકામાં પણ માર્ક્સવાદી સરકાર બનવા જઈ રહી છે. અનુરા કુમારા દિસાનાયકેની પાર્ટી જનતા વિમુક્તિ પેરમુના એ નેશનલ પીપલ્સ પાવર સાથે ગઠબંધન કર્યું છે. આ રીતે અનુરા કુમાર ગઠબંધનના ઉમેદવાર છે. અનુરા કુમારની પાર્ટી અર્થતંત્રમાં મજબૂત રાજ્ય હસ્તક્ષેપ, ઓછા કર અને વધુ બંધ બજારોને સમર્થન આપે છે. અનુરા કુમાર દિસાનાયકે જુસ્સાદાર ભાષણો આપવા માટે જાણીતા છે. શ્રીલંકામાં પ્રથમ વખત કોઈ માર્ક્સવાદી નેતા રાષ્ટ્રપતિ બન્યા છે. તેમણે આજે શપથ લીધી. દિસાનાયકે ચૂંટણી પ્રચાર દરમિયાન ભારતીય કંપની અદાની ગ્રુપ વિરુદ્ધ પણ નિવેદનો આપતા રહ્યા છે. એક અહેવાલ મુજબ, સોમવારે વોટિંગ અગાઉ અનુરા કુમારાએ ભારત સાથેના ઘણા પ્રોજેક્ટ બંધ કરવાની વાત કરી હતી. જો કે શ્રીલંકા હંમેશા ભારતનો સૌથી ભરોસાપાત્ર પડોશી રહ્યો છે, પરંતુ હવે સ્થિતિ કેટલી બદલાશે તે જોવાનું રહેશે.